અમદાવાદના સદર બજારમાં ગુજરાત માજી સૈનિક સ્વાભિમાન યાત્રાનું આયોજન કરવામાં આવશે, જેમાં સૈનિકોના 12 મુદ્દાઓ સરકાર સામે રજૂ કરવામાં આવ્યા હતા. પરંતુ સરકારે આ બાબતે ધ્યાન ન આપતા માજી સૈનિકોએ સ્વાભિમાન યાત્રા કાઢવાનું આયોજન કર્યું છે, જેમાં ગુજરાતના 70,000 માજી સૈનિકો યાત્રામાં જોડાઈને સરકારની તાનાશાહીનો વિરોધ કરશે તેવી માહિતી સંગઠનના પ્રેસિડેન્ટ જીતેન્દ્રભાઈ નિમાવતે મીડિયાને જણાવ્યું છે.
અમદાવાદમાં ગુજરાત માજી સૈનિક સંગઠન દ્વારા આવતીકાલથી એક રેલીનું આયોજન કરવાનું છે, સ્વાભિમાન યાત્રા. 12 મુદ્દાનો આમનો કાર્યક્રમ છે. સરકારશ્રી પાસે તેમણે 12 મુદ્દાની માગણી કરી છે, પરંતુ સરકારે હજુ પણ આ મુદ્દાઓને ધ્યાનમાં લીધા નથી. આ પૂર્વે પણ તેમણે ગાંધીનગરમાં દેખાવો કર્યા, જેમાં સૈનિકોને ડિટેન કરવામાં આવ્યા હતા. આપણી સાથે સંગઠનના પ્રેસિડેન્ટ જોડાઈ ગયા છે. જાણવાનો પ્રયત્ન કરીએ કે તેઓ આ યાત્રા વિશે શું કરવાની છે. સ્વાભિમાન યાત્રા છે, ક્યાંથી ક્યાં સુધી જવાની છે અને પછી તેઓ વિધાનસભાનો ઘેરાવ કરશે ત્યારે એમની પાસે જનમેદની કેટલી હશે, કેટલી અપેક્ષા છે તેમની, તે પણ જાણવાનો પ્રયત્ન કરીશું. સાહેબ, આવતીકાલથી તમે સ્વાભિમાન યાત્રા ચાલુ કરી રહ્યા છો, શું લાગે છે તમને?
અમારા જે ગુજરાતના પૂર્વ સૈનિક છે, શહીદ પરિવારો છે, એમના જે પડતર માંગણીઓ છે એ લઈ છેલ્લા લગભગ 4-5 વર્ષથી ગુજરાત માજી સૈનિક સંગઠનના નેજા હેઠળ લડી રહ્યા છીએ. પરંતુ સરકાર તરફથી કોઈ હકારાત્મક પ્રતિભાવ ન આવતા અંતે અમે 25 દિવસથી આ ગાંધીનગર છતિયાગર છાવણી ખાતે ધરણા પર બેઠા હતા. એમાં ગત 5 અને 19 તારીખે અમે સરકારને વિધાનસભા ઘેરાવવાનો પ્રસ્તાવ રાખ્યો હતો અને એક મહારેલીનું આયોજન કર્યું હતું. પણ સરકાર દ્વારા પ્રેશરાઇઝ કરી અને પોલીસનો સાથ સહકાર લઈ અને અમને બધાને ડિટેન કરવામાં આવ્યા. અમને ડિટેન કરવામાં આવ્યા એનો વાંધો નથી, પણ જે શહીદ વીરાંગનાઓ છે એમને ઘસડીને પોલીસ દ્વારા લઈ જઈ અને ડિટેન કરવામાં આવ્યા. એટલે ગુજરાતના માજી સૈનિકો, પૂર્વ સૈનિકો આજે ખૂબ રોષે ભરાયેલા છે. કેમ કે જે સૈનિક છે એની એક સ્વાભિમાન હોય, એમની એક ઇજ્જત હોય અને આ સરકારે એ ઇજ્જત રોડ ઉપર નીલામ કરી છે. એટલે અમે હવે સરકારના મતલબ વિરોધમાં જે જવા જઈ રહ્યા છીએ અને આ યાત્રાનું એક આયોજન કર્યું છે. આ યાત્રાનું નામ છે સૈનિક સ્વાભિમાન યાત્રા અને એ યાત્રા ગુજરાતના દરેક જિલ્લામાં, ગુજરાત મતલબ આખા ગુજરાતમાં ફરવાની છે અને જન સમર્થન ભેગું કરવા માટે અમે આ યાત્રાનું આયોજન કર્યું છે.
સરકારની શું પ્રતિક્રિયા કોઈ આવી કે નહીં?
નહીં, હજી સુધી સરકારની કોઈ પ્રતિક્રિયા છે જ નહીં. સરકાર અમારા પક્ષે જે વલણ કહીએ તો એ વલણ નકારાત્મક જ દેખાય છે. કેમ કે અમે વારંવાર સરકારને રજૂઆત કરી, વારંવાર આજીજી કરી, તેમ છતાંય જો સરકાર અમારું સાંભળતી ન હોય, સરકાર જો સૈનિકોનું ન સાંભળતી હોય તો આપ જોઈ શકો કે વિશ્વાસ કેવી રીતે કરી શકો કે બાકી કોઈ આમ જનતાનું સરકાર સાંભળતી હોય?
કુલ કેટલા હશે?
લગભગ સૈનિકો જે અમે કદાચ પૂર્વ સૈનિકો છે તો ગુજરાતમાં 70,000ની આસપાસ પૂર્વ સૈનિકો છે, એ પરિવાર સહિત દરેક જિલ્લામાં આવનાર છે.
સ્વાભિમાન યાત્રામાં 70,000 લોકો જોડાશે.
હા, સ્વાભિમાન યાત્રામાં ગુજરાતના દરેક જિલ્લામાં જવાના છે, એટલે મોટી સંખ્યામાં પૂર્વ સૈનિકો જોડાવાના છે. અને પૂર્વ સૈનિકોની સાથે આમ આદમી પાર્ટીએ પણ અમને ટેકો આપ્યો છે, કોંગ્રેસ પાર્ટીએ પણ અમને ટેકો આપ્યો છે. એટલે અમે તો એ સરકાર આમ જનતા પાસે એ જવાના છે ત્યારે આ જ મુદ્દો રાખવાના છે કે જો તમને એક દેશના સૈનિક પ્રત્યે પ્રેમ હોય, લાગણી હોય તો અમારી સાથે આવો અને અમારા જે પ્રશ્નો છે, અમારા મુદ્દાઓ છે એમાં સાથ સહકાર આપો.
આ તમારા 12 મુદ્દા જે છે, સરકાર એને સ્વીકારતી કેમ નથી? શું કારણ હોઈ શકે?
હવે એ ખ્યાલ નથી આવતો સરકાર કેમ નથી સ્વીકારતી. અમે જ્યારે પણ જઈએ છીએ ત્યારે સરકારના જે પણ મંત્રી હોય છે એ કહેતા હોય છે કે થઈ જશે. ઇવન મુખ્યમંત્રીએ પણ એમ કીધું થઈ જશે, પણ બીજી વાર જ્યારે મુખ્યમંત્રીને અમે પાછી મુલાકાત કરી તો આશ્ચર્યચકિત અમે રહી ગયા કે મુખ્યમંત્રીએ અમને એવું કીધું કે હજી સુધી તમારું કાંઈ થયું નથી. એટલે એનો મતલબ એવો છે કે મુખ્યમંત્રી સાહેબને અમારા મુદ્દા બાબતે કંઈ ખ્યાલ જ નથી અને કંઈ પડી નથી. એટલે આ વારંવાર અમારે એવું થાય છે કે એક જગ્યાએથી બીજી જગ્યાએ, બીજી જગ્યાએ ત્રીજી જગ્યાએ, એટલે અમને એક ખોખો દાવો રમતા હોય એવું અમને આભાસ થઈ રહ્યો છે. અને અંતે અમારે મજબૂર વર્ષ આ પગલું લેવું પડ્યું છે.
મુખ્યમંત્રી પૂછે છે કે હજુ તમારી મુદ્દાઓ જે તમે માગણી કરી એનું હજુ પત્યું નથી, એનો અર્થ શું થયો? સ્પષ્ટ જ થાય છે કે મુખ્યમંત્રીને કાં તો ખબર છે, કાં તો તેઓ નજરઅંદાજ કરી રહ્યા છે સમગ્ર ઘટનાને. હવે જોવાનું એ રહેશે કે આ જે 70,000 જણા જોડાવાના છે સ્વાભિમાન યાત્રામાં, સરકાર સાંભળે છે કે પછી એને નજરઅંદાજ કરે છે, તે આવનારો સમય કહેશે. જોતા રહો Divyang News. Girish Joshi, Ahmedabad.